સમાચાર છે વિસ્તારથી. તો સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ થઈ રહી છે, ત્યારે સામાન્ય એવા વરસાદમાં જ અલગ અલગ જગ્યા પર પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. ઉત્રાણ પોલીસ સ્ટેશનની આસપાસ પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ. ઉપરાંત સુરતનો પુણા ગામથી કરંજ વિસ્તારને જોડતો smart middle ring road, Anjani Bhutbhavani, Gayatri BRTS road સહિતના વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા.
સુરતમાં ધમાકેદાર કડાકા ભડાકા સાથે ચોમાસાનું આગમન થયું છે, તો પહેલા જ વરસાદમાં સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. અધૂરી અને કાગળ પરની પ્રી મોન્સૂન કામગીરીના કારણે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શાસક ભાજપ અને વિપક્ષ આપ બંને વિસાવદરની પેટા ચૂંટણીમાં મસ્ત પ્રજા ત્રસ્ત થઈ રહી છે. સામાન્ય વરસાદમાં ઉત્રાણ પોલીસ સ્ટેશનની આજુબાજુમાં પાણી ભરાયા. ગટરોની સાફ સફાઈના અભાવના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે પોલીસ સ્ટેશનના કર્મચારી કે પછી અરજદારોને પાણીમાંથી પસાર થઈ પોલીસ સ્ટેશનમાં જવાનો વારો આવ્યો છે. ઉપરાંત સ્માર્ટ સિટી સુરતના પુણા ગામથી કરંજ વિસ્તારને જોડતો smart middle ring road, Anjani Boot Bhawani, Gayatri BRTS road સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેથી વાહન ચાલકો સહિતનાને હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. પાલિકાની અધૂરી અને કાગળ પરની પ્રી મોન્સૂન કામગીરીને કારણે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સુરત મહાનગરપાલિકાએ દર વર્ષે મોન્સૂન પહેલાં ગટરોની સફાઈ, ડ્રેનેજ સિસ્ટમનું નિરીક્ષણ અને જળબંબાકાર રોકવા માટેની તૈયારીઓના દાવા કર્યા હતા. ખાસ કરીને મે 2025માં એસએમસી મ્યુનિસિપલ કમિશનર શાલિની અગરવાલે ઝોનલ હેડ્સને રિચાર્જ બોર બનાવવા અને ડ્રેનેજ સફાઈની કામગીરી પૂર્ણ કરવાના આદેશ આપ્યા હતા. જોકે અનેક વિસ્તારમાં થયેલા જળબંબાકારથી સ્પષ્ટ થાય છે કે આ કામગીરી માત્ર કાગળ પર જ રહી હતી. ગટરોમાં કચરો અને કાંપના નિકાલના અભાવે પાણીનો નિકાલ થઈ શક્યો નહીં, જેના કારણે આવી સ્થિતિ સર્જાઈ છે. શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાથી લઈને સુરત મહાનગરપાલિકાની નબળી તૈયારીઓને ઉજાગર કરી છે. સામાન્ય વરસાદમાં પણ આવી સ્થિતિ સર્જાવવી એ એક ચિંતાનો વિષય છે, ખાસ કરીને જ્યારે મોન્સૂનની શરૂઆત જ નજીક છે. નાગરિકો હવે એસએમસી પાસેથી નક્કર પગલાં અને ગટરોની નિયમિત સફાઈની માંગ કરી રહ્યા છે, જેથી આવી હાલાકી ભવિષ્યમાં ટળે. આ ઘટના શહેરની ડ્રેનેજ સિસ્ટમની ખામીઓ અને વહીવટી નિષ્ફળતાને દર્શાવે છે અને આગામી મોન્સૂનમાં આવી સ્થિતિ ન સર્જાય તે માટે તાત્કાલિક પગલાંની જરૂર છે.